પોસ્ટ ઓફિસમાં ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં આપણે લમસમ રકમ એકસાથે ફિક્સ ડિપોઝિટમાં મેકી અને સારું એવું રિટર્ન લઈ શકીએ છીએ. તો વીડિયો પૂરો જોજો અને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો હું આવી નવી માહિતી લાવતો રહું છું. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વીડિયો ગમે તો લાઇક અવશ્ય કરી લેજો. તો મિત્રો, પોસ્ટ ઓફિસમાં ફિક્સ ડિપોઝિટ જેવી જ એક યોજના Time Diposit તરીકે ઓળખાય છે, જેમાં આપણે એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ, પાંચ વર્ષ આવી રીતના આપણે FD તરીકે આપણી લમસમ રકમ મેકી શકીએ છીએ. તો હાલમાં મિત્રો અત્યારે એનો ઇન્ટરેસ્ટ રેટ શું છે તો એ જાણીએ. તો મિત્રો, એક વર્ષ માટે જો તમે FD કરાવો છો તમારે લમસમ રકમની, તો એના ઉપર મિત્રો હાલમાં વ્યાજદર છે છ પોઈન્ટ નેવું ટકા, જે આપણને વાર્ષિક પેડ કરવામાં આવશે. એક વર્ષ પછી લમસમ રકમ સાથે આપી દેવામાં આવશે. જો બે વર્ષની ડિપોઝિટ કરીએ છીએ આપણે તો એમાં સાત ટકા વાર્ષિક રિટર્ન છે. ત્યારબાદ જો ત્રણ વર્ષની આપણે FD કરાવીએ છીએ તો સાત પોઈન્ટ દસ ટકા અત્યારે વ્યાજદર છે અને જો પાંચ વર્ષ માટેની FD કરાવીએ છીએ તો મિત્રો સાત પોઈન્ટ પચાસ ટકા જેનું વ્યાજદર છે. હવે મિત્રો હું તમને એ જણાવીશ કે આપણે જો એક લાખ રૂપિયા એફડીમાં મેકીએ તો આપણને કેટલું રિટર્ન આનું આપવામાં આવે છે. તો જો એક વર્ષ માટે તમે કરાવો છો તો જો એક લાખ ને સાત હજાર ને એક્યાસી રૂપિયા રિટર્ન આવશે એક વર્ષ પછી. બે વર્ષ માટેની FD કરાવો છો તો એક લાખ ને ચૌદ હજાર ત્રણસો ને બોતેર રૂપિયા આપણને રિટર્ન મળશે બે વર્ષ પછી. ત્રણ વર્ષ માટેની જો તમે FD કરાવો છો એક લાખ રૂપિયાની તો એક લાખ એકવીસ હજાર આઠસો ને તોતેર રૂપિયા તમને રિટર્ન આપવામાં આવશે. અને જો તમે પાંચ વર્ષની FD કરાવો છો તો તમને મિત્રો એક લાખ આડત્રીસ હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા જેવું રિટર્ન મળશે. હવે મિત્રો બીજી પણ એક ફિક્સ ડિપોઝિટ જેવી જ યોજના ચલાવવામાં આવે છે, જેને આપણે એનએસસી અને કેવીપી તરીકે ઓળખાય છે. જો એનએસસી છે એ પાંચ વર્ષ માટેની યોજના છે, એમાં મિત્રો આપણને સાત પોઈન્ટ સાત ટકા જેવું વ્યાજદર ચૂકવવામાં આવે છે અને કેવીપી છે એનું મિત્રો આપણને સાત પોઈન્ટ પાંચ ટકા જેવું વ્યાજદર ચૂકવવામાં આવે છે, જેમાં મિત્રો આપણને એકસો ને પંદર મહિના એટલે નવ વર્ષ ને સાત મહિના જેવું થાય, તેમાં આપણી રકમ ડબલ કરી દેવામાં આવે છે. એટલે જો દાખલા તરીકે એક લાખની રકમ મૂકી હોય તો એના બે લાખ રૂપિયા આપણને રિટર્ન આવે છે. તો આ મિત્રો એક સારી એવી યોજના છે. નેક્સ્ટ મિત્રો, જો તમારી ઉંમર સાઠ વર્ષ કે તેથી વધારે હોય તો તમે એક યોજનાનો લાભ લઈ શકો છો, સિનિયર સિટીઝન બચત યોજના. આમાં મિત્રો આપણે એક હજારથી લઈ અને ત્રીસ લાખ સુધી આમાં લમસમ રકમ મૂકી શકીએ છીએ, જેનું આઠ પોઈન્ટ બે ટકા જેવું રિટર્ન આપણને દર ત્રણ મહિને આપણા સેવિંગ એકાઉન્ટમાં આપવામાં આવે છે. તો જો તમે સિનિયર સિટીઝન હોય તો આનો લાભ તમે લઈ શકો છો, સારી એવી યોજના છે. હવે જુઓ, તમને સિનિયર સિટીઝનમાં આપણે એક લાખની રકમ મૂકીએ છીએ તો પાંચ વર્ષ માટેનું એકાઉન્ટ ખુલે છે અને એક લાખનું દર ત્રણ મહિને આપણને બે હજાર ને પચાસ રૂપિયા જેવું વ્યાજ આપણા સેવિંગ એકાઉન્ટમાં જમા થયા રાખશે. તો આ પણ એક સારી એવી યોજના છે, આનો લાભ તમે લઈ શકો છો. તો મિત્રો પોસ્ટ ઓફિસમાં આપણે લમસમ રકમ જો તમારે ફિક્સ ડિપોઝિટ તરીકે મૂકવી છે તો આ યોજનાઓનો તમે લાભ લઈ શકો છો. કોઈ પણ યોજનામાં તમે તમારી રકમ મેકી શકો છો. બીજું કે મિત્રો તમારે કોઈ પણ યોજનામાં જો તમારે પૈસા રોકવા હોય પોસ્ટ ઓફિસમાં તો તમારે કોઈ પણ નજીકની પોસ્ટ ઓફિસે જવાનું છે. ત્યાં મિત્રો કોમન ફોર્મ આવે છે, કેવાયસી ફોર્મ આવે છે, તે તમારે ભરી સાથે આધાર કાર્ડ, Pan Card અને બે પાસપોર્ટ સાઇઝના ફોટા અને જે પણ રકમ તમારે મેકવાની છે એ તમે આપવાની છે. ત્યારબાદ તમને આવી રીતની પાસબુક આપી દેવામાં આવશે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.